જય શ્રી કૃષ્ણ અનુજ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
મોટે ભાગે નાની ઉંમરમાં જે છે એ કોઈ પણ કારણોસર વાળ ખરવાના શરૂ થયા હોય એવા જે છે એ ઘણા બધા કેસીસ આપણે જોતા હોય છે કે નાની ઉંમરમાં વાળ ખરે છે. એવી રીતે હેરફોલની પ્રોબ્લેમ સાથે અનુજ જે છે એ મારી પાસે 2 મહિના પહેલાં આવ્યો હતો અને એને હેરફોલ થયો હતો. હેરફોલની સમસ્યા વિશે આપણે સમજશું અને એના વિશે હું આજે તમને એક સરસ મજાની ટિપ્સ પણ આપીશ, એટલે આ વિડીયો ખાસ અંત સુધી જોજો. હું અનુજનું રિવ્યૂ લઉં છું. અનુજ બેટા, તને જે છે વાળ ખરવાની સમસ્યા શરૂ થઈ એને કેટલો સમયથી શરૂ થઈ હતી?
ઓલમોસ્ટ એક મહિના જેવું થયું હતું હેરફોલ.
એક મહિનાથી હેરફોલ થતો હતો અને એ કઈ રીતે શરૂ થયો?
દિવાળી ટાઈમે ડેન્ગ્યુ થયો હતો, તો એની મેડિસિનના લીધે પછી હેરફોલ સ્ટાર્ટ થયો હતો.
સ્ટાર્ટ થઈ ગયો હતો. અને કેવા વાળ ખરતા બેટા તને?
કેવા એટલે આ નાહ્યા પછી વાળ ખરતા, કોમ્બ કરતો તો વાળ ખરતા, પછી સૂઈને ઉઠ્યો તો તકિયામાં હોય, કાં તો ક્યારેક હેર સરખા કરું તો એમાંય હોય.
તો એ વાળ ખરે, બરાબર છે. અને આપણી લગભગ જે છે એ 2 મંથ્સની મેડિસિન થઈ રેગ્યુલર, અને તને અત્યારે કેટલા પર્સન્ટેજ ફરક લાગે છે?
હા, 95% જેવો તો ફરક છે જ.
95%, એટલે ઓલમોસ્ટ ખરવાના બંધ જ થઈ ગયા, બરાબર ને?
હા, ખરવાના બંધ જ થઈ ગયા છે.
હવે જો અનુજના માધ્યમથી હું એ અવેરનેસ આપવા માગું છું, ઘણી વખતે અમુક પ્રકારના તાવ હોય, જેમ કે ટાઇફોઇડ છે કે ડેન્ગ્યુ છે, એના પછી શરીરમાં ગરમી રહી જતી હોય છે, એની જે શોષણ, આપણા આંતરડાની જે શોષણની કેપેસિટી છે એ ઘટી જતી હોય છે, જેને કારણે નાના બાળકોમાં પણ વાળ ખરવાના શરૂ થાય. જનરલી આટલા નાના બાળકમાં વાળ ખરવાની ફરિયાદ ઓછી જોવા મળતી હોય છે, પણ આજકાલના સમયમાં બાળકોમાં ફૂડનું પ્રમાણ ઓછું હોય, ફાસ્ટ ફૂડ વધારે લેવાતું હોય તો પણ ખરતા હોય છે, અથવા તો આવા પ્રકારના કોઈ રોગ કે જેમાં તાવ આવી જાય કે ટાઇફોઇડ કે ડેન્ગ્યુ જેવો ગંભીર તાવ થાય, એના પછી પણ શરીરમાં ગરમી રહી જવાને કારણે વાળ ખરતા હોય છે. અને એ જ વસ્તુ અનુજમાં પણ હતી. અનુજમાં ડેન્ગ્યુ થઈ જવાને કારણે એના પછી ગરમી રહી ગઈ અને એને કારણે વાળ ખૂબ ખરતા હતા. વાળ એટલી હદે ખરે કે સવારે ઉઠે તો તકિયામાં વાળ હોય, બાથરૂમમાં સ્નાન કરતી વખતે વાળ ખરે, કોમ્બ કરવામાં વાળ ખરે, એટલે ઓલમોસ્ટ જે છે એ નાના બાળકો ફ્રસ્ટ્રેટ થવા માંડે. એમ ટીનેજ હોય અને વાળ વધારે ખરે એટલે ફ્રસ્ટ્રેશન વધી. તને ફ્રસ્ટ્રેશન થતું હતું, અચાનક આટલા બધા વાળ કેમ ખરે છે,
થતું હતું. કેમ ખરે છે આ સાવ હેર્સ બધા ઉતરે છે ને?
સાવ હાલ્યા જશે કે શું, એમ ટકો થઈ જશે એવું બીક લાગતી હતી ને?
હા. હા, બીક તો લાગતી.
જનરલી જે છે ને આમાં આયુર્વેદની એક સિમ્પલ ટ્રીટમેન્ટ હોય છે કે જેમાં અમે વાળના પોષણ આપે એવી મેડિસિન આપીએ છીએ અને ઔષધિવાળું ઘી આપતા હોઈએ છીએ, જેને કારણે અંદરની ગરમી ઓછી થાય અને વાળ ખરવાના તરત ઓછા થાય. એની સાથે કોઈ પણ વ્યક્તિને જો વાળ ખરતા હોય ને તો એને 3 વસ્તુ ખાસ ફોલો કરવાની. સૌથી પહેલાં તો સૂર્ય નમસ્કાર ચાલુ કરવાના, બીજું પોતાના ખોરાકમાં ખારું, ખાટું અને તીખો ખોરાક ઓછો કરી દેવાનો, અને ત્રીજું આમળા અને ગાયનું ઘી એ સૌથી બેસ્ટ છે વાળ ખરતા અટકાવવા માટે, એને શરૂ કરવાનું. એટલે અનુજ, તારા જેવા ઘણા બધા એવા ફ્રેન્ડ્સ હશે કે જેના વાળ જે છે એ બહુ ઝડપથી ખરતા હશે અથવા તો મુશ્કેલી હશે, તો એને તું તારા માધ્યમથી શું અવેરનેસ આપવા માંગીશ આયુર્વેદ વિશે?
હમ, કે જલ્દીથી જલ્દી ડૉક્ટરની સલાહ લો. આયુર્વેદિક મેડિસિનથી કાંઈ સાઈડ ઇફેક્ટ્સ કે નહીં થાય ને રિકવરી પણ ધીમે ધીમે સરખી થઈ જશે, ટોટલ રિકવરી મળી જશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
બસ.